અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા શહેરના ચાર રસ્તા ખાતે આતંકી ઘટનામાં મૃતકના આત્માને શાંતિ માટે કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાની ઘટનામાં માર્યા ગયેલા પ્રવાસીઓને વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી કેન્દ્રીય કોંગ્રેસ નેતા સહિત કાર્યકર્તાઓએ મોડાસા શહેરના ચાર રસ્તા ખાતેથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલ સુધી કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ અર્પણ કરી મોદી સરકાર સામે સવાલ ઉઠાવ્યા હતા આતંકી હુમલાને સમગ્ર દેશમાં એક નારાજગી જોવા મળી રોષ જોવા મળી રહ્યો છે શું કહેવાનું કશ્મીરમાં જે આતંકવાદી હુમલામાં આપણે નિર્દોષ બેગુના ભારતવાસીઓ ગુમાવ્યા એનું આખા દેશ અને દુનિયાને બહુ દુઃખ છે આ અત્યંત શર્મનાર ઘટના છે આવી ઘટના ભારતની દુનિયાના કોઈપણ ખૂણે ન બનવી જોઈએ આ માનવતા વિરોધી કૃત્ય છે કોંગ્રેસ પરિવાર પણ આનાથી બહુ આહત થયો છે અમે માગણી કરીએ છીએ કે કેન્દ્રની સરકાર પાસેથી કે કોઈપણ સંજોગોમાં એવું સુનિશ્ચિત કરો કે ભારત કોઈ કોઈપણ ખૂણે ફરી આવી ઘટના ન બને આ પ્રમાણેના સુરક્ષાના છીંડા કે નિર્દોષ માણસોનો ભોગ લઈ જાય એવો આપણો ભારત ન હોઈ શકે અમે બધા સાથે મળીને આજે એક નાનકડી રેલી કરી છે મૌન પાડ્યું છે મીણબત્તી પ્રગટાવી છે પ્રાર્થના કરીએ છીએ કે ફરી ક્યારે આવી ઘટના ન બને અને બધા જ પીડિત પરિવારો જેમણે પોતાના સ્વજનો ગુમાવ્યા એને અમારી શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને આશા રાખીએ છીએ કે દુનિયાની અંદર જેટલી પણ નફરત છે જેટલી પણ હિંસા છે એ બધી ખતમ થાય આ ગૌતમ બુદ્ધની ભૂમિ છે મહાવીરનો દેશ છે ગાંધીનો દેશ છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભૂમિ છે આપણા દેશમાં આવી હિંસા ને કોઈ પણ સભ્ય સમાજમાં આવા કૃત્યને સ્થાન ન હોઈ શકે એ જ વાત અમે કરવા માંગીએ છીએ જીબેજભાઈ સૈલેશભાઈ જે મૃતક છે સુરત ના એના પત્ની માં ઘણો બધો આક્રોશ હતો કેન્દ્રીય મંત્રી સામે એમને રોષ વ્યક્ત કર્યો હતો પરિવારની ચિંતા કરી હતી એમનું આખો આધાર છીનવાઈ ગયો હતો તમે કે હું નેતા હોઈએ કે તમે કે હું મંત્રી હોઈએ તો પણ પીડિત પ્રમાણ પીડિત પરિવારની લાગણી આકરો રોષ નીકળવો બહુ સ્વાભાવિક છે એમણે એમની જે પણ વેદના હતી જે મહેસૂસ કરી રહ્યા હતા એમણે વ્યક્ત કર્યું લોકોની સમક્ષ અને સત્તાના સ્થાન ઉપર બેઠેલા માણસોએ હું લાગણી સભર બનીને એ મુદ્દે બહુ ગંભીરતાથી વિચાર કરવો જોઈએ અને હું આશા રાખું છું કે આપણી સરકાર એ યોગ્ય પગલાં ભરે ફરી આવી કોઈ ઘટના ન બને એવી જડબે સનાક સુરક્ષા આપણે ઊભી કરીએ એ જ મને લાગે છે કે સાચી શ્રદ્ધાંજલિ હોઈ શકે સૌથી પહેલે જો અમારે પલગાઉ મેં કાશ્મીર મેં મારે ગયા હું સાથીઓ सच्ची श्रद्धांजलि अर्पित करते हैं दूसरी बात भारतीय जनता पार्टी सरकार की जो कश्मीर नीति वो पूरी तरह से फेल हो चुकी है और चुनाव के समय ही इस तरह की घटनाएं क्यों होती पुलवामा की घटना जब हुई उसके बाद चुनाव हुआ और अभी बिहार में चुनाव है माननीय प्रधानमंत्री जी सीधे दुबई से आके मीटिंग लेते हैं और चुनाव प्रचार में चले जा रहे हैं बिहार में तो इसका इस घटना का क्या संबंध है वो भी खुलासा होना चाहिए कि चुनाव के समय इस तरह की घटनाएं क्यों होती है और ये घटनाएं हुई है उसके लिए नरेंद्र मोदी की सरकार पूरी तरह से जिम्मेदार है और ये अपना मुंह छुपा नहीं सकती और इनके आने से ही देश में इस तरह के आतंकवादी घटनाएं हो रही है जो निंदनीय और आगे आकर जनता को इसका जवाब देना चाहिए रुतुल दिव्यांग न्यूज अरवल